નમસ્કાર મિત્રો, પુસ્તક પરિચયના એક નવા મણકામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મારે જે તમને એક પુસ્તકની વાત કરવી છે એ પુસ્તક વિશ્વમાં બહુ પ્રસિદ્ધિ પામ્યું છે, મિલિયન્સ ઓફ કોપી એની વેચાયેલી છે અને જો અતિશયોક્તિ ના કરું તો જે વિશ્વના સર્વશ્રેષ્ઠ પુસ્તકો અત્યાર સુધી લખાયેલા છે એમાંનું એક પુસ્તક છે. એને એક ધર્મગ્રંથની કક્ષામાં આવતું પુસ્તક પણ કહી શકાય, કારણ કે એમાં જીવનના જે પરમ સત્ય છે એના વિશે વાત કરેલી છે. આ પુસ્તકનું નામ છે મેન્સ સર્ચ ફોર મિનિંગ અને એના લેખક છે વિક્ટર ફ્રેન્કલ. વિક્ટર ફ્રેન્કલ એક ઓસ્ટ્રિયન સાયકેટ્રિસ્ટ છે, હોલોકોસ્ટ સર્વાઈવર છે. હોલોકોસ્ટ આપણને ખબર છે મિત્રો કે દ્વિતીય વિશ્વયુદ્ધ વખતે જે જર્મનીએ જે આક્રમણ કર્યું બીજા દેશો પર અને ત્યાંથી જ્યુસ લોકોને પકડીને કોન્સન્ટ્રેશન કેમ્પમાં મૂકવામાં આવતા અને એક આંકડા પ્રમાણે લગભગ 60 લાખ માણસોના મોત એ કોન્સન્ટ્રેશન કેમ્પમાં થયેલા છે. આપણે બધાને ખબર છે કે જર્મનોએ બહુ એક ક્રૂર પદ્ધતિ અપનાવી હતી, જેમાં એ લોકો આવા કેદીઓને ગેસ ચેમ્બરમાં મૂકી અને મોતને ઘાટ ઉતારતા. વિક્ટર ફ્રેન્કલ આ કોન્સન્ટ્રેશન કેમ્પના એક સર્વાઈવર છે. સર્વાઈવરનો રેશિયો જો કાઢવામાં આવે તો લગભગ 28 માણસોએ એક માણસ આવા યાતનાભર્યા કેમ્પમાં સર્વાઈવ થઈ શકતો. આ પુસ્તક બે ભાગમાં વહેંચાયેલું છે. પહેલા ભાગમાં વિક્ટર ફ્રેન્કલે કોન્સન્ટ્રેશન કેમ્પની વાત કરી, એના જીવનની વાત કરી, યાતનાઓની વાત કરી અને પોતે કેવી રીતે આ કોન્સન્ટ્રેશન કેમ્પમાં સર્વાઈવ થયા એની વાત કરી. અને પુસ્તકના બીજા ભાગમાં આ અનુભવ પરથી જે એમણે એક સારવાર પદ્ધતિ જે અપનાવી, લોગોથેરેપી, એની વાત કરી. મિત્રો, આ પુસ્તકમાં જે વાતો લખાયેલી છે કોન્સન્ટ્રેશન કેમ્પની, એ વાંચો તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. એક માણસને કેટલી ક્રૂરતા સહન કરવી પડે એક જિંદગીમાં, એ કદાચ આપણને આવા વર્ણનો સાંભળીને જ ખબર પડે.
લેખક અને એમના પરિવારને લગભગ 1942-43ની આસપાસ કોન્સન્ટ્રેશન કેમ્પમાં મૂકવામાં આવ્યા. બધાને અલગ કરી દેવામાં આવ્યા અને પછી લગભગ 1944ની આજુબાજુમાં એમને પોલેન્ડના એક જે કુખ્યાત કોન્સન્ટ્રેશન કેમ્પ હતો ઓસ્કોવિઝનો, એમાં એમને શિફ્ટ કરવામાં આવ્યા. ત્યાં લગભગ એક વર્ષ રહ્યા અને 1945માં જ્યારે મિત્ર સેનાઓએ જર્મની પર વિજય મેળવ્યો ત્યારે એમનું જે આજીવન હતું કોન્સન્ટ્રેશન કેમ્પનું એ પૂરું થયું અને પછી એ સમાજ જીવનમાં પડ્યા. આ કોન્સન્ટ્રેશન કેમ્પ એટલે એક માનવની બીજા માનવ પ્રત્યેની જે સંવેદનહીનતા છે એનું વરવું પ્રતીક છે. એક માણસ બીજા માણસ પ્રત્યે કેવી રીતે ક્રૂર થઈ શકે, કેટલી હદ સુધી જઈ શકે, કેટલી યાતનાઓ પહોંચાડી શકે એનું વર્ણન છે. અને આ અનુભવમાંથી લેખકે ઘણા બધા તારણો કાઢ્યા અને એ તારણો પછી પોતે સાયકેટ્રિસ્ટ હતા. એક સાયકેટ્રિસ્ટ તરીકે એમણે આ બધી જે યાતનાઓમાંથી જે અનુભવ મેળવ્યો એમાંથી એને સારવાર પદ્ધતિ અપનાવી, એક નવી સારવાર પદ્ધતિ ચાલુ કરી, જે મેં આપને વાત કરી લોગોથેરેપી, અને બહુ પ્રખ્યાત થઈ પછી. જો સેન્ટર થીમની વાત કરીએ તો આ પુસ્તકની સેન્ટર થીમ છે માણસની શોધ, એવા સત્ય તરફની શોધ કે જે બધાને મેળવવું છે, એ મેન્સ સર્ચ ફોર મિનિંગ, કે જીવનનો અર્થ શું છે. હવે આપણા ધર્મગ્રંથોમાં પણ ઘણું લખાયેલું છે જીવનના અર્થ વિશે, પણ આ એક પ્રત્યક્ષ અનુભવ કરીને આવેલા વ્યક્તિની કથા છે, એટલે કદાચ આપણે એને વધારે કોરિલેટ કરી શકીએ છીએ. થોડી કેમ્પની જો વાત કરું તો જ્યારે કોઈને પણ પકડીને આવા કેમ્પમાં મૂકવામાં આવતા ત્યારે સૌથી પહેલું એની આઈડેન્ટિટી છીનવી લેવામાં આવતી. ડૉક્ટર હોય, વકીલ હોય, મોટા હોદ્દા પર રહેલો હોય, એ બધું જ ત્યાં નષ્ટ થઈ જતું. પહેલાં તો એમને સંપૂર્ણ નગ્ન કરી, માથે મુંડન કરાવી, કલાકો સુધી ઊભા રાખવામાં આવતા, પોતાની પાસેના બધા ડોક્યુમેન્ટ જે કંઈ હોય આઈડેન્ટિટીના એ બધા ફાડી નાખવામાં આવતા અને બધા કેદીઓને એક નંબર આપવામાં આવતો. તો પોતાની જે આખી આઈડેન્ટિટી એટલા વર્ષોની છે એ એક નંબરમાં સમાપ્ત થઈ જતી. એક નંબર આપવામાં આવતો કેદીને, એની આઈડેન્ટિટી પછી એક નંબર જ રહેતી. બહુ મેલા ગયેલા વસ્ત્રો અથવા તો જૂજ કહી શકાય એવા વસ્ત્રોમાં એ લોકો આખું જે જીવન વ્યતીત કરતા. સવારથી સાંજ સુધી એમની પાસેથી ઢોરોથી પણ વિશેષ કામ લેવામાં આવતું. જે યુદ્ધને લગતા જે કંઈ કામો કરવાના હોય, ટ્રેન્ચ ખોદવાના હોય, વાડ બનાવવાની હોય, રસ્તા બનાવવાના હોય, એ બધા કામ એ લોકો પાસે કરાવવામાં આવતા અને એના બદલામાં એ લોકોને થોડુંક ભોજન આપવામાં આવતું. લગભગ આખા દિવસમાં 18 કલાક કામ કરે, 3-4 કલાક ઘેટા બકરાને જેમ એક વાડામાં પુરાઈ રહેવાનું. તમે કદાચ જો ગૂગલ ઉપર જઈને બધા કોન્સન્ટ્રેશન કેમ્પના ફોટા જોશો તો તમને ખબર પડશે કે કેવી રીતે એ લોકો ત્યાં રહેતા. પાટિયા હોય, એક રેક હોય, એમાં ઘણા બધા પાટિયા હોય, એમાં એ લોકોને સૂવાનું. લગભગ એક નાનકડા એરિયામાં 200-300 માણસો રાત વિતાવે એવી ગંભીર પરિસ્થિતિ. ઘણા બધા રોગો થાય, કોઈ દવા કરવામાં ના આવે. ટાઇફસ કરીને એક રોગ ત્યાં બહુ પ્રચલિત હતો કે જે એક વખત ટાઇફસ થાય પછી જીવતા રહેવાનું બહુ તે મુશ્કેલ લાગતું લોકોને. ઘણા માણસો આવી યાતનાઓમાં, આવા રોગોથી એમનું મૃત્યુ પામતા. ઘણા માણસો આવું પ્રેશર જે છે, આવી યાતના સહન નહોતા કરી શકતા અને જે આજુબાજુમાં જે ઇલેક્ટ્રિકલ વાડ બાંધેલી હોય, કોઈ બહાર ન ભાગી જાય તો સામે ચડીને એને બહાર ભીડતા, સુસાઇડલ એટેમ્પ્ટ કરતા. ઘણા બધા માણસો એમાં મોતને ઘાટ ઉતર્યા. આવી વિષમ પરિસ્થિતિઓમાં લેખકે ઘણા બધા ઓબ્ઝર્વેશન કર્યા. માણસનું વર્તન કેવું થઈ જાય, માણસ કેવી રીતે આ બધી વસ્તુઓનો જ્યારે સામનો કરવાનો આવે ત્યારે કેવી રીતે પડી ભાંગે, કેવી રીતે એમાંથી ઊભો થાય, એ બધી વસ્તુ એને આમાં લખી છે. એમણે વાત કરી છે કે ઘણા બધા માણસો પોતાના જીવન બચાવવા માટે પોતાના સાથીઓનું જીવન લેતા અચકાતા નહીં. એમાં એક વ્યવસ્થા એવી હતી કે એમાંથી જ, કેદીઓમાંથી જ કોઈને એક સુપરવાઇઝર નીમવામાં આવતો અને કેપો કહેતા. એ કેપો જે બને એને થોડી ઘણી વધારે સવલત મળે, એને સારું જમવાનું મળે, થોડોક આલ્કોહોલ મળે, સિગરેટ મળે, સારું સૂવાનું મળે. એ વસ્તુ પોતાની જળવાઈ રહી એના માટે જે જર્મન સિપાહીઓ હતા એના કરતાં પણ વધારે સખતાઈથી અમુક કેપો આ લોકો પાસેથી કામ લેતા કે જેથી પોતાની આ સુખ સગવડતા છે તે જળવાઈ રહે. એની સામે બીજા બધા માણસો એવા પણ હતા કે પોતાના બ્રેડના ટુકડામાંથી થોડોક ટુકડો બીજા માટે રાખી અને જેને જરૂર છે એને આપતા. એટલે આખું એક માણસાઈનું અને આખું એક સ્પેક્ટ્રમ જોયું એણે, એક છેડેથી બીજા છેડે સુધીનું. હવે આવી પરિસ્થિતિમાં લેખકે એમ નોંધ્યું છે કે જો સર્વાઈવ કરવું હોય, જો તમારે જીવવું હોય તો તમારે કંઈક પર્પઝ જોઈએ, એક અર્થ જોઈએ, જીવવાનો અર્થ જોઈએ. હવે આ બધી હાસ્યાસ્પદ વસ્તુ છે. આવી યાતનાસભર વાર્તામાં અર્થ ક્યાંથી ગોતવો, જીવનનો અર્થ ક્યાંથી શોધવો? લેખક પોતે એક સાયકેટ્રિસ્ટ છે. એમનું આ વિષયનું સંશોધન પહેલાં ચાલુ હતું. આ કેમ્પમાં આવીને જે સંશોધનમાં ખૂટતું હતું એના કેમ્પમાંથી મળ્યું. એટલે એમણે નોંધ્યું છે કે જો તમારે આવા સર્વાઈવ કરવું હોય આવા વાતાવરણમાં, તો તમારે અર્થ શોધવો જરૂરી છે. અને અર્થ જો તમારે શોધવો હોય તો બે કે ત્રણ બાબતો છે. એક એવું કાર્ય કે જે તમારા માટે અધૂરું છે, જે તમારે પૂરું કરવાનું છે. બીજું, એક કોઈના પ્રત્યેનો એક લવ, પ્રેમ, કોઈની લાગણી. અને ત્રીજું એમણે નોંધ્યું છે કે આવી યાતનાઓમાંથી પણ કંઈક મેળવવાની એક જીજીવિષા રાખવાની જે ભાવના છે એ પણ એક સર્વાઈવલ તરફ પ્રેરે છે. હવે એમણે પોતાના સાથી કેદીઓ સાથે પણ આ વાતો કરી. એમણે એક્ઝામ્પલ આપ્યા છે કે એમની સાથેના અમુક જે કેદીઓ હતા, જે લોકો મરવા માંગતા હતા, એ લોકોને સમજાવ્યા, એમની સાથે વાત કરી. એક એને એક એક્ઝામ્પલ આપ્યું છે કે એમણે એક મિત્રને વાત કરી જે થીસીસ લખતા હતા, જેનો થીસીસ બાકી હતો જ્યારે એમની એક ધરપકડ થઈ ત્યારે એમને પ્રેરિત કર્યા કે તમારે આ થીસીસ પૂરો કરવાનો છે. અને એમનો તે મિત્ર આ એક સંશોધન જે કરવાનું હતું એ પૂરું કરવા માટે આ બધી યાતનાઓ એને સહન કરી કે જેથી તે બહાર આવીને આ બધી જેનો પોતાનો એક થીસીસ છે એ પૂરો કરે. એક મિત્રને એમને એમ સમજાવ્યું કે તમારો ધ્યેય જે છે એ તમારા પુત્રને મળવાનો છે, જે અત્યારે અમેરિકા છે. હવે એના પુત્રને બહુ ચાહતો હતો, એટલે એમના મગજમાં એક વસ્તુ એમણે રોપી કે તમારે જીવવાનું છે, કારણ કે તમારો પુત્ર તમારી રાહ જોવે છે. એક લાગણી, જ્યારે તમારી કોઈ રાહ જોવે છે, જ્યારે તમારું એક ઓબ્લિગેશન છે એમને મળવાનું, ત્યારે બધી યાતનાઓ તમારે સહન થાય. એટલે લેખક એમ નોંધે છે કે તમારે કોઈ પણ વિષમ પરિસ્થિતિમાંથી જો બહાર આવવું હોય તો એક પર્પઝ જોઈએ, એક અર્થ જોઈએ. અને જો માણસને એનો અર્થ મળી જાય, જીવવાનો અર્થ મળી જાય, તો કોઈ પણ પરિસ્થિતિને સામનો કરવા માટે સક્ષમ બને છે. આ એક અલ્ટિમેટ પરિસ્થિતિ હતી. નાઝી કોન્સન્ટ્રેશન કેમ્પની જે યાતનાઓ છે એનાથી વિશેષ યાતનાઓ બીજી હોય જ ના શકે. તો આવી યાતનાઓમાંથી પણ જો કોઈ માણસ પસાર થઈ શકતો હોય એક અર્થ માટે, જેને અર્થ મળી જાય છે, એ લોકો આ બધી યાતનાઓ સહન કરી શકે છે. કોન્સન્ટ્રેશન કેમ્પની વાતો ઘણી બધી કરેલી છે આમાં, આપણે બધી વસ્તુઓ આમાં કવર નહીં કરી શકીએ. પણ પછી જ્યારે કોન્સન્ટ્રેશન કેમ્પમાંથી બહાર આવ્યા લેખક 1945માં, અને એ પછી એમણે આ એક થિયરી બનાવી જેને લોગોથેરેપી કહેવામાં આવે છે. લોગોથેરેપી એટલી બધી પ્રખ્યાત થઈ પાછી, એક સાયકોલોજીમાં ઘણી બધી થિયરી હોય, એ વખતે બે થિયરી બહુ પ્રખ્યાત હતી. એક થિયરી હતી જે સિગમન્ડ ફ્રોઈડ જે સાયકોલોજિસ્ટ છે એની, એમણે એક થિયરી જે આપી હતી એ વખતે, એમણે કીધું હતું કે માણસનું જીવન ખાલી આનંદ મેળવવા માટે છે, સેન્ટર્ડ અરાઉન્ડ પ્લેઝર. એની સામે એક એડ્રિન કરીને સાયકોલોજિસ્ટ હતા, એણે થિયરી આપી કે માણસ જે છે એ પાવર માટે જીવે છે, એમને પોતાની સત્તા જોઈએ છે, કોઈ પણ નાનકડી મોટી કોઈ પણ સત્તા. એમની સામે એમણે આ ત્રીજી થિયરી આપી જેને third theory of Viennese psychology કહેવાય છે. એ છે સેન્ટર્ડ અરાઉન્ડ મિનિંગ. તમારા જિંદગીનો જો મિનિંગ તમને મળે તો તમે ઘણા બધા માનસિક યાતનાઓમાંથી બહાર આવી શકો. આ થિયોરી જે મેં વાત કરી એમ ત્રણ વસ્તુ પર નિર્ભર છે. એક છે તમારું કામ. જો તમે તમારા કામને ચાહો છો, જો તમને કોઈ કામ ગમે છે, તમારે કોઈ ગોલ છે એ કામને લઈને, તો તમે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકશો. બીજી વસ્તુ છે લવ, જે મેં વાત કરી, તમારો કોઈના પ્રત્યેનો પ્રેમ, કોઈનો તમારા પ્રત્યેનો પ્રેમ, એ માણસ માણસ વચ્ચે હોઈ શકે, માણસ અને એમના પાલતુ પશુઓ વચ્ચે હોઈ શકે, અથવા તો કોઈ પણ પ્રકારનો પ્રેમ, એક શાશ્વત કહી શકાય એવો પ્રેમ, એ જો તમે એમાંથી તમારો જો અર્થ તમને મળે તો તમે કંઈ પણ વસ્તુ સહન કરી શકો. અને ત્રીજું છે જે સફરિંગ છે, જે તમારી યાતનાઓ છે, એ યાતનાઓમાંથી જો તમે એક અર્થ ગોતી શકો. હવે એમણે વાત કરી કે આ બધી વસ્તુ જ્યારે એમણે પોતાના પેશન્ટ સાથે સમજાવવાની ટ્રાય કરી ત્યારે થોડું ઘણું રેઝિસ્ટન્સ પણ આવ્યો. પછી એને પ્રેક્ટિકલી આ બધી વસ્તુઓ હજારો પેશન્ટો પર અપનાવી અને એમને બહુ સારા એમના રિઝલ્ટ મળ્યા. એકાદ એક્ઝામ્પલ આપણે આપીએ તો એમની પાસે એક એવો કેસ આવ્યો કે એક બુઝુર્ગની પત્નીનું અવસાન થયું અને બહુ ડિપ્રેસ થઈ ગયા. એમને લાગ્યું કે હવે જિંદગીમાં કશું રહ્યું નથી, આટલો લાંબો સાથ મારી પત્ની છોડીને ચાલી ગઈ મારી સાથે.
લેખકે એમને સમજાવ્યું કે તમે તમારી પત્નીને બહુ પ્યાર કરો છો, પ્યાર કરતા હતા, તો તમને એવું છે, એવું તમને ગમશે કે જે તમે અત્યારે જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિમાં તમારી પત્ની આવે? એટલે કે કદાચ જો તમારું અવસાન પહેલાં થયું હોત તો તમારી પત્ની આ અત્યારે અવસ્થામાં હોત, તો આવી યાતનામાંથી પસાર થવાનું તમારી પત્નીને જો થાય તો તમને ગમે? ત્યારે એમને લાગ્યું કે ના, આજે યાતના છે એ મારી પત્નીને ના થવી જોઈએ, ભલે મને એમનું દુઃખ હોય પણ એને આવું દુઃખ ના મળવું જોઈએ. એટલે એને એક પર્પઝ મળ્યો કે મેં મારી પત્નીની યાતના મારા પર લઈ લીધી, એમનું પહેલાં અવસાન થઈ ગયું, હવે જે યાતના ભોગવવાની છે મારે ભોગવવાની છે, કારણ કે આ યાતના એને ના ભોગવવી પડે એના માટે હું આ પરિસ્થિતિમાં છું. સી, વસ્તુ બહુ બહુ એક સિમ્પલ વસ્તુ છે. તમે આખી વસ્તુને કેવી રીતે જુઓ છો, તમે આવી આખી વસ્તુને કેવી રીતે વિચારો છો. પછી આગળનું જીવન એમનું એટલું યાતનાભર્યું ના રહ્યું. એમને એક ઓબ્લિગેશન હતું કે ભાઈ, હું મારી પત્નીને યાતના નથી આપવા માંગતો એટલે હું આવું જીવન જીવું છું. આવા ઘણા બધા એને એક એક્ઝામ્પલ આપ્યા. એક બેન એમની પાસે આવતા હતા જેમનો છોકરો અપાહિજ હતો અને એમનું બહુ દુઃખ હતું એમને, અને એને સુસાઇડનો એટેમ્પ પણ કર્યો. તો એ વખતે એમને સમજાવ્યું કે જો તમે સુસાઇડમાં સફળ થયા હોત તો આ છોકરાનું શું? આજે તો તમે એની સેવા કરો છો, જે તમે એમના વિશે એટલી બધી મહેનત કરો છો, એટલી મહેનત કોણ કરે? એ બેનને આ વાત સમજાય કે જો હું છું તો આની મહેનત કરીશ અને સાચવીશ, જો હું નહીં હોઉં તો કોણ સાચવશે? આખો અભિગમ બદલાઈ ગયો. એમનો અભિગમ આ છોકરાના પ્રેમ પ્રત્યેનો થઈ ગયો કે મારી આ જવાબદારી છે અને એમને સારામાં સારું જીવન મળે એના માટે બધા પ્રયત્નો કરીશ. અને પછી આખો બેન એમાંથી બહાર આવ્યા, એક છોકરાનું અને પોતાનું એક નવું જીવન શરૂ કર્યું એમણે. એટલે મિત્રો, એક સેન્ટર થીમ આખા પુસ્તકની જો હોય તો એ છે કે બધા માણસોએ પોતપોતાનો એક અર્થ શોધવો રહ્યો. બધા વ્યક્તિઓનો અર્થ અલગ અલગ હોઈ શકે. જેમ લેખકે 3-4 એક્ઝામ્પલ આપ્યા, એમ જો આપણે પણ જો આપણો અર્થ શોધી શકીએ કે મને શેમાં રુચિ છે, મારે શું કરવું છે, જે મને ગમે છે, જે મારે સમાજ માટે કરવું છે, જે મારે કોઈના માટે કરવું છે, કોઈના સારા માટે કરવું છે, એવો જો આપણને અર્થ મળી જાય તો જે જીવનમાં નાના મોટા નાના મોટા જે બધા દુઃખદાયક પ્રસંગો આવે છે એમાંથી આપણે સાંગોપાંગ પાર ઉતરી શકીએ. જેમ મેં આગળ વાત કરી એમાં એક બહુ ધર્મગ્રંથની કક્ષામાં આવ્યું એવું પુસ્તક છે.
આમાંથી જે બધી વાતો કરેલી છે, કદાચ લોગોથેરેપી, સાયકોલોજીને લગતી વાતો છે, એમાં કદાચ આપણે બહુ ઊંડા ના ઉતરીએ, પણ જે એમનો મેસેજ છે જે લેખકનો અને એમના અનુભવના આધારે જે એમણે લેખક એ જે મેસેજ આપેલો છે, એમને જો આપણે આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ તો મિત્રો, બની શકે કે આપણી સાથે બનતી નાની મોટી દુર્ઘટનાઓ કે નાની મોટી ઘટનાઓમાં જે આપણે નાસીપાસ થઈએ છીએ કે જે આપણને ઘણી વખત વિચલિત કરી મૂકે છે, એ કદાચ જો આટલી વિચારમાં જો ક્લેરિટી આવશે આપણી, તો કદાચ આ બધી ઘટનાઓ આપણને એટલી વિચલિત નહીં કરી શકે. મિત્રો, આવા જ નવા નવા પુસ્તકો લઈને હું આપની સમક્ષ આવતો રહીશ. નમસ્કાર.